Everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આજે છે ભાઈ વંશિકાનું રિઝલ્ટ અને વંશિકાનું રિઝલ્ટ આવી ગયું. આપણે ત્યાં આપણી હારે રહેતી વંશિકા એનું. તો ફટાફટ આપણે એને પૂછીએ, એને જ પૂછીએ કે કેટલા આવ્યા. અને જો બંસી કરે છે માં કામ. હાય બંસી, ગુડ મોર્નિંગ. અને આપણે ફટાફટ વંશિકાને પૂછીએ કેટલા ટકા આવ્યા અને પછી આજે જવાનું છે આપણે સીણો કાઢવા, એટલે ફટાફટ વાડીએ જઈએ અને જઈ આવીએ. આપણે વંશિકાને પૂછીએ અને પછી આપણે જઈ આવીએ. તો શું કહેવાનું છે મેડમ તમારે આજે?
આજે 10thનું રિઝલ્ટ છે અને વંશિકા 10મામાં હતી, એટલે અમે સવારથી બે ચેક કરતા હતા સાઇટ ઉપર કે આવ્યું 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 કે નહીં. તો હમણાં અમે જોયું અને રિઝલ્ટ આવી ગયું.
ફાઇનલી કેટલા આવ્યા છે?
હા, વંદુબેનને આમ એક્સપેક્ટેશન કરતા અમને બધાને સારા આવ્યા છે. મતલબ બંધુને આમ બધા ખુશ થઈ ગયા કા વંદુ?
<laughs>
બંધુને આવ્યા 65% છે, એટલે બહુ, હા, બંધુને બહુ સારા આવ્યા, અમને એવું લાગ્યું કે સારા જ છે, એટલા માટે કોંગ્રેચ્યુલેશન્સ વંદુ.
કોંગ્રેચ્યુલેશન વંદુ. અને હજી બધા નથી બાકી, તો પાર્ટી પણ કરવાના જ છે.
હા, કારણ કે શું કહેવાય કે બધા આવે પછી બંધુ ગોલા ખવડાવશે કા વંદુ?
અમારા ગામના ગોલાભાઈ બહુ ફેમસ છે, એટલે ગોલા તો ખાસું જ. જય શ્રી કૃષ્ણ મમ્મી. હાઈ ક્લાસ ટકા આવી ગયા ને? હા, વંદન સારા ટકા આવી ગયા ભાઈ ભગવાનની દયા.
અને શું કહેવાય કે રિઝલ્ટ આજે આવ્યું તો શું કહેવાય, દરેક બાળક પોતાની જગ્યાએ કંઈક યુનિક હોય, બરાબર? એટલે કોઈ પણ પેરેન્ટ્સે પોતાના બાળકની બીજા હારે કમ્પેરિઝન ન કરવી જોઈએ.
100%.
એટલે એ એક મારે જસ્ટ કહેવું હતું, કારણ કે અત્યારે જસ્ટ એ જ હોય કે ઓલાને એટલા આવ્યા ઓલાને, એવું નહીં. આપણું બાળક છે, એની કેપેસિટી, દરેક બાળક પોતાની જગ્યાએ અલગ અલગ કેપેસિટીવાળું હોય.
પોતાની રીતે મહેનત કરતા જ હોય એમ.
તો હા, તો એ પ્રમાણે હંમેશા એક ધ્યાન રાખવું જોઈએ. અને બધા પેરેન્ટ્સને એક રિક્વેસ્ટ છે, જેટલા બી જોવે છે જેના બાળકો 10thમાં હતા, કે કોઈના બીજાના બાળક સાથે તમારા બાળકને ક્યારેય કમ્પેર ન કરો. બધાની અલગ અલગ કેપેસિટી હોય, એટલે
કેચઅપ કરવાની શક્તિ.
અમારા માટે તો આ બેસ્ટ રિઝલ્ટ છે. એવી જ રીતે અને બાળકને મોટિવેટ કરો. અને આમ પણ 10thના રિઝલ્ટ ઉપર કાંઈ થવાનું નથી, આગળ ઘણું બધું ફ્યુચરમાં કરવાનું બાકી હોય. તો જેટલા બી લોકોને સારા પર્સન્ટેજ આવ્યા છે અને પાસ થઈ ગયા છે
એ કોમેન્ટ કરજો.
એ બધા લોકોને કોંગ્રેચ્યુલેશન્સ અને આગળ વધો.
તો આજે ફાઇનલી સીણાનો વારો આવી ગયો ભાઈ, કટર આવી ગયું એટલે ઘઉંની જેમ આ પણ નીકળી જાય. હું તમને બતાવું હમણાં, અમારા ગામનું જ કટર છે નવનીતભાઈનું. તો બસ જો નીકળે, ટ્રેક્ટર પણ આવી ગયું એટલે આમાં નાખી દઈએ. જો ભાઈ કટરની જેમ જ નીકળ્યો સીણો. અને હમણાં ઠલો છે એટલે આપણે જોઈએ સીણો. વાહ ભાઈ વાહ, સેમ ઘઉં જેવો છે પણ દાણે નાનો છે. આ તો ટાંકી ભાઈ એક ટોલી ભરાઈ ગઈ. ટાંકી શું, એક ટાંકી તો ભરાઈ ગઈ. હા ભાઈ, એમાં આ છે સીણો, જોઈ લ્યો તમે. એ પણ પહેલી વાર જોયો. તો ઘરે આવી ગયા અને એક ટોલી ઠલવી દીધી. મેડમ આવી ગયા અને કેવી મજા આવી લોહી
લોટ તો મજા જ
એમ ને. તો હવે હું અત્યારે થોડુંક કામે જાઉં, સીણો કાઢવા, ખેતી કામ કરું, ખેતી કામ.
ગરમી દેખાય, ગરમી પહેલી વાર.
અને મમ્મી સેવા કરીને આવી ગયા. બંસી શું કરે તું કામમાં?
રસોઈ.
વાહ સરસ, સારું ચાલો તો મળીએ. હું સીણો કાઢી આવું.
હા, ટાસ્ક પૂરું થઈ જાય.
હા યસ. તો ભાઈ સીણો નીકળી ગયો અને થોડોક બાકી છે, એક બે ઉથલ, અને કટર આવી જાય એટલે કઈ ઉપાધિ ન રહી. ભાઈ બીજાના પ્રમાણમાં આ વખતે સારું કહેવાય કે સીણો સારો થયો. વીઘે કદાચ ખાંડી જેવું થઈ જાય, એટલે જે ફાઇનલ નીકળી જાય એટલે ખબર. ને બે ટ્રેક્ટર સેમ મેસી 135 અને ગોવિંદ કાકા પણ છે, એ પણ ટ્રેક્ટર લઈને આવ્યા. અને જો કે ઉતારો સારો છે અને કંઈ ઉપાધિ નહીં આમાં. એક પ્રકારનું ઘઉંની જેમ જ હોય, પાણી 3-4 જોઈએ અને દવા પણ ન જોઈએ. અને આ દવા માટે લગભગ ઉપયોગી છે, તો એ આપણે પૂછી લેવું પપ્પાને.
હા ભાઈ, આનો અડાય નહીં અત્યારે, પાકી ગયો એટલે ખરી જાય. પણ આમાં એક ઉપાધિ રહી કે હેને આ નીચે ખરે બહુ, કેમ કે કટર જેવું અડે ને એટલો થોડો ખરી જાય, એટલે પાકી ગયો હોય એટલે બહુ પ્રોબ્લેમ થાય. એટલે એ એક પ્રોબ્લેમ રહે. બાકી તો સારું કહેવાય સીણો, કઈ ઉપાધિ વગરનો. ભાઈ ત્રીજી ટોલી ભરાય, ત્રીજી ત્રણ ટાંકી છે ફૂલ, હજી થોડાક બાકી છે. મજામાં ને? તો ભાઈ આપણે સીણો છે લગભગ 11-12 ખાંડી જેટલો અંદાજિત. જોયો બંસી સીણો?
એટલો બધો નહીં હોય.
હા એટલો જ છે. હવે તને ખબર હોય કે અમને? હા
આ તો તલ જેવું લાગે.
તલ જેવો
મુખવાસ નથી કરવા.
મુખવાસમાં હાલે એવો છે. શું કઈ કેવી મજા આવી લોજ?
સારો છે તો. લોજ મયુર, હવારે એક પ્રશ્ન પૂછો, પાછો પ્રશ્ન પૂછો, એવું હોય તો.
હા એટલે પૂછવું તો પડે ને, હમણાં 10 દિવસથી ગાયબ હતી તો.
લોજ મજા આવી. હવે વેકેશન ખુલે એનું દુઃખ થાય છે બહુ.
એવું છે તો દુઃખ તો થોડુંક થાય
વેકેશન ખુલી જાય, હવે પાછું એ શેડ્યુલમાં આવું કેમ અઘરું પડી જાય.
એમ. અને મમ્મી જો અત્યારે ભેંસ દોઈને આવી ગયા. આપણે મમ્મીના રિવ્યુ લેશું આ બાજુ.
સીણામાં છેતરાઈ જાય.
હા એટલે વિપુલ એમ જ કહેતો કે હે ને કાંગમાં એ કે વપરાય કે મોસ્ટ ઓફ તો ખબર
એવું છે? કાંગ
બહુ મસ્ત
ન પડે, આવી જ હોય કાંગ નો આવી હોય.
આવી જ હોય કામ.
હા, ઈદ નહીં હોય ને
સીણો છે.
તો એમ નહીં તો કેમ કાંગમાં ઉતરે?
સારો છે મમ્મી, કઈ ઉપાધિ વગરનો.
હારો છે ને. આ ફરવા લગન પાર્કિંગ રાખીને પછી સીણો વાવી દેવાય.
આમાં આવી છે લગન ભાઈ, હમણાં તારીખ આવી જશે, ટૂંક સમયમાં રિવીલ કરવાના છે.
પાછો સીણો વાવી દે, સીણો થઈ જાય તાત્કાલિક.
હવે અમારે સીણો હાલશે માર્કેટમાં,
હવે
કઈ ઉપાધિ વગરનો. એટલે
શું કેતું તું?
મસરી મામા
સીણો હોય ને બાજરા હું વાવી
જો દાદા બેઠા,
તાત્કાલિક થઈ જાય.
આમાં કઈ ઉપાધિ વગરનું એમ.
ઉપાધિ વિના જ વાત.
અમુક માણસો એમ કે તમે બધી વાવી દેવાય ને બનશે બધી કઈ પૂગવું પછી
કેટલાનો વયો હતો? 20
11 વીઘાનો તો
બસ તો બધાયમાં
હવે ભાઈ ખેડી કઈ લેવું બધું?
સારો છે કે બરી એ પછી વાંધો ન આવે. ના એટલે એ છે પૈસા મારવાના પેલા સવડા મારવાના કયા હતા, એટલે જમીન આમ થઈ જાય ને ખાતર બની જાય.
ખેડવો તો
તમારે વવાય સીણો લોહીમાં થાય
થાય જ ને, આઈ થાય તો લઈ જાય થાય.
તો તમે વાવી દો ખરેખર કસ્ટમર મને કહો
વાનો થાય વિજાપુર.
ન્યાય થાય.
ન્યાય થાય
ત્યાં તો બહુ સીણો વાવે.
હા,
તો તમે વાવી દો ખરેખર.
તો આવું જો આંબા આ વખતે તો આવ્યા જ નથી.
આ વખતે કેરી કેરી ખાય આ વખતે પેલા
મમ્મી, આ વખતે આંબા જ ન આવ્યા.
આ વખતે ક્યાંય નથી.
ઓછા આવ્યા,
ઓલા વખતે કેટલી કેતા હતા, એટલા ખાંડી થઈ હતી. આ વખતે તો ઘરના નહીં ખાય.
આપણે થઈ જાય ને.
હું કે તમે તમારું કરો, એ કે હા પરભાર વાહે બનશે એવું નહીં, આપણે લઈ લેશું કેરી.
હા, એ તો હું જોઈશ.
એટલે ત્યાંથી કસમામાં નહીં લેવા દે, મને ખબર છે.
હા, ઓ બોલ.
મને વિજયને ના પાડી દીધી કે તમે લેતા જ નહીં કેરી. એટલે વિજય વિજય પણ કહેતો તો
કેતા હતા હમણાં હું ગઈ તો.
કરશન મામાના કાંઠે વિદ્યા સંભળાય તો કરશન મામા વગર કીધે દે તો થાય.
એવું કરશો આપણે? નહીં નહીં
મયુર, એવું ન કહેવાય, દેવી જ નથી. મારા પપ્પાને કેવું એટલે એવી જ નથી.
તો જોજે કરશો ના પાડી. સારું, તો કેવાનું શાક કરવાનું છે.
શાક થઈ ગયું હવે.
તો ફાઇનલી ભાઈ ગોલા આવી ગયા. વંશિકા, તારી પાર્ટી આવી ગયો પણ. હવે હું અહીંયા વિડીયો ઉતારી તમારે લગભગ કંઈ નહીં વધે, એટલે હું પહેલાં તો ખાઈ લઉં.
હા, કેટલો હે?
બામાવાળાના ભાઈ અમૃત ગોલા જોરદાર આવે, કાંઈ ન ઘટે. કેવા આવે? સાચું બોલ, રાજ કરતા કેવા આવે? રાજગોલા કરતા એમ ને?
સારા.
તો ફટાફટ આપણે ખાઈ લઈએ ને પછી હવે વિડીયો એન્ડ કરીએ. હા.
કયું ના હાલે, કઈ ખબર નથી પડતી. કઈ ચમચી અહીં આડી મૂકી દે એટલે બીજું થાય જ ન શકે કોઈ.
ના ના બાપા, હું કહું ના ના, રાહ તો જો એમ આવે, એક જ મિનિટ.
આમ મૂકી દે, મારે કેમ ખાવું? લઈ લો.
સારું, ચાલુ તો આપણી ચેનલને ચાલુ.
ચાલુ ચાલુ.
સરસ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.